ભારત માતા કે માં ભૂમિ જય બોલાતી હોય અને દાતાની આ પવિત્ર ભૂમિ ઉપર આ અરવલ્લીની ગિરિમાળાઓ ગુંજવી જોઈએ. એકવાર જોરદાર જય બોલવી જોઈએ. બોલો ભારત માતા કી. વાહ, ક્યા બાત છે. આજની આ સભાની અંદર ઉપસ્થિત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી કીર્તિસિંહ, પ્રભારી હિંમતનગરના પૂર્વ ધારાસભ્ય મોટાભાઈ એવા રાજેન્દ્રસિંહજી, અમારા તાલુકા પ્રમુખ ભાઈ શ્રી અમરતભાઈ, એલ કે બારક, સન્માનીય મંચ ઉપસ્થિત આગેવાન દોસ્તો, યુવાન માતાઓ બહેનો, આજે આપની વચ્ચે આવ્યો છું મોદી સાહેબનો સંદેશો લઈને આપની વચ્ચે આવ્યો છું. સંદેશો છે વિકાસનો, સંદેશો છે આપણી ચિંતાનો, આપણા માટે કરેલા કામોનો. દોસ્તો, એક એવું gujarat આપણે જોયેલું છે કે જે ગુજરાતમાં, ઓ ભાઈ, ઓ ભાઈ, દાદા બેહો ને, તમે શું કરા તમે વ્યવસ્થા કરો છો?
વાપરવાનું દેખવાનું ના.
એક એવા ગુજરાતની વાત કરું છું કે જે ગુજરાતમાં પીવાના પાણીના પ્રશ્નો હતા, જે ગુજરાતમાં રોડના ઠેકાણા નહોતા, જે ગુજરાતમાં શિક્ષણ આરોગ્યની સેવાઓ કથળેલી હતી, જે ગુજરાતમાં આએ દિન તોફાનો થતા, જે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા પૂરી ધ્વસ્ત હતી, એવા બદહાલ ગુજરાતની વાત કરું છું. મોદી સાહેબ જ્યારે આપણા મુખ્યમંત્રી બન્યા પહેલા આ ગુજરાતના અનેક એવા વિસ્તારોએ પીવાના પાણી માટે ટેન્કરો અને ટ્રેનો દોડાવવામાં આવતી. આ આપણા અહીંથી અમદાવાદ જવું હોય તો આ રોડના ઠેકાણા નતા, શિક્ષણ આરોગ્યની સેવાઓના કોઈ ઠેકાણા નહોતા અને ગુજરાતમાં આએ દિન કોમી તોફાનો થતા, આએ દિન નિર્દોષોને રંજાડવામાં આવતા. એવું gujarat એ આપણે બધાએ જોયેલું છે અને આપણા વડવાઓએ જોયેલું છે. કદાચ આજના જવાનિયાઓને ખબર નહીં, કારણ કે એમને ખબર જ નહીં કે હુલ્લડ શું કહેવાય, તોફાનો શું કહેવાય, રોડ કેવા હતા, પાણી મળતું હતું કે નતું મળતું. એ ઘરમાં રહેલા એ આપણા દાદા કે દાદી કે બાપા કે મમ્મીને પૂછીએ તો જ ખબર પડે કે gujarat કેવું હતું. આજે gujarat એ બદલાણું છે. આજે gujaratમાં શિક્ષા, આરોગ્યની સુવિધાઓ સરસ બની છે. આજે gujarat, આ gujaratના રસ્તાઓ સુંદર બન્યા છે. આજે gujaratના ખેડૂતો સુધી સિંચાઈનું પાણી પહોંચ્યું છે. આજે gujarat એ ચહેકતું થયું છે. આજે gujarat એ સુખી થયું છે. એ કોના કારણે? તો કે આદરણીય નરેન્દ્રભાઈના કારણે. નરેન્દ્ર મોદી આવ્યા, એમણે ખેડૂતોના ખેતર સુધી સિંચાઈના પાણી મોકલાવાનું કામ કોઈએ કર્યું હોય તો એ નરેન્દ્ર મોદીએ કર્યું. આપણા ગામડે ગામડે પીવાના પાણીની સરસ સુંદર વ્યવસ્થા કોઈએ કરી હોય તો એ નરેન્દ્ર મોદીએ કર્યું. મોદી સાહેબ આવ્યા પછી ગરીબોના ઘર સુધી અજવાળું કરવાની વ્યવસ્થા ઊભી કરવાનું કામ એ મોદી સાહેબે કર્યું. પહેલા એવું હતું કે ગરીબોના પૈસા એ કેટલાક ભ્રષ્ટ નેતાઓ અને કેટલાક અધિકારીઓ ખાઈ જતા. આજે દિલ્હીથી મોદી સાહેબ જે પૈસા મોકલાવે છે એ સીધા આપણા ખાતામાં જાય છે. એ વ્યવસ્થા કરવાનું કામ એ મોદી સાહેબે કર્યું. ખેડૂતોના ખાતામાં સીધા પૈસા આવે, વિધવા માતાઓના ખાતામાં સીધા પૈસા આવે. તમારા મકાનોનું સપનું હોય તો એ મકાનોના ખાતા પર સીધા તમારા ખાતામાં ચેક આવે. આ વ્યવસ્થા કરવાનું કામ એ મોદી સાહેબે કર્યું. એક ઈમાનદાર શાસન, એક ઈમાનદાર નેતા, પ્રજાની સેવા કરે, પ્રજાની ચિંતા કરે એવા મોદી સાહેબની આ ચૂંટણી છે. દોસ્તો, આ ચૂંટણી કોઈ વ્યક્તિની નથી, આ ચૂંટણી કોઈ જાતિની નથી, આ ચૂંટણી છે આ દેશની, આ દેશના સાર્વભૌમત્વની, આ ચૂંટણી છે આપણા નરેન્દ્રભાઈની. તમને વિનંતી કરવા આવ્યો છું, એ નરેન્દ્ર મોદી માટે વોટ માંગવા આવ્યો છું કે જે નરેન્દ્ર મોદીએ આ દેશ બદલ્યો છે, જે નરેન્દ્ર મોદીએ આ દેશની સુરક્ષાઓ સુરક્ષિત કરી છે. દેશની સીમાઓની અંદર આએ દિન પહેલા પાકિસ્તાન તરફથી આતંકવાદીઓ આવતા, આએ દિન પાકિસ્તાન તરફથી કાંકરી ચાળો થતો, ગોળીબાર થતો. પહેલાની સરકારમાં પાકિસ્તાન તરફથી ગોળીબાર થાય તો શું થતું? આપણા જવાનોને સામે પ્રતિકાર કરવાની છૂટ નથી. હવે સરહદ ઉપર યુદ્ધ થતું હોય ત્યાં ગોળી કેટલી ફોડી એનો જવાબ જો સરકારને આપવો પડે તો આર્મી કરી શું શકે? પાકિસ્તાન તરફથી ગોળીબાર થાય, તોપમારો થાય તો શું થતું? જવાનોએ ફોન કરવો પડે દિલ્હી કે સાહેબ, પાકિસ્તાન તરફથી કાંકરી ચારો થયો છે. તો ત્યારે જ્યારે પાકિસ્તાન તરફથી આવો કાંકરી ચારો થતો, ગોળીબાર થતો, તો દિલ્હીની સરકાર ના પાડતી. આજે નરેન્દ્ર મોદી આવ્યા પછી પાકિસ્તાન તરફથી એક ગોળી છૂટે, મોદી સાહેબે કીધું છે કે ચિંતા ના કરો, એક ગોળીની સામે 1000 ગોળી ફોડી દેવાની. પાકિસ્તાનને ખબર પડે કે એમના બાપ દાદા છે અહીંયા.
આજે આતંકવાદીઓ આપણા ત્યાં આવતા હોય, આતંકવાદી સરહદ ઉપર જવાનોને છૂટ આપી છે કે આતંકવાદીઓ આવવાની હિંમત કરે એમને વધાઈ લો, વધાઈ લો, ગોળી મારીને આવતાની સાથે આતંકવાદીઓને વધાઈ લેવામાં આવે છે. આજે આતંકવાદીઓ હિંમત નથી કરતા, કારણ 56ની છાતી વાળા મોદી સાહેબ બેઠા છે. એવું હતું કે મોતને જોડે લઈને જવું. સરકારી દવાખાનાની વ્યવસ્થા કોઈ હતી જ નહીં, એકદમ બધાલ. સરકારી દવાખાનું એટલે મોત માગવા જેવું એવું દવાખાનું હતું. મોદી સાહેબ આવ્યા પછી આજે સરકારી દવાખાના ઉપર મોંઘી હોસ્પિટલોના સમકક્ષ સુવિધા પૂર્ણ થયા છે. અને એની સાથે મોદી સાહેબે કાર્ડ આપ્યું આપણાને કે મારો ગરીબ, જે ગરીબ છે એ પણ સારવારના અભાવે એને તકલીફ ના પડવી જોઈએ, સારવારના અભાવે એનું કોઈ સ્વજન મોતને ના ભેટવું જોઈએ. મોદી સાહેબે કાર્ડ આપ્યું, 5 લાખ રૂપિયા સુધીની વ્યવસ્થા આપણી વ્યવસ્થા એમણે કરી. અને હવે તો 10 લાખ રૂપિયા સુધીની પ્રાઇવેટ હોસ્પિટલોની અંદર પણ આપણા માટેની વ્યવસ્થા છે, આપણી ચિંતા કરે છે. એ મોદી સાહેબની વાત કરવા માટે આવ્યો છું. પહેલા એવું હતું કે કોઈ સ્વજન માંદું પડે તો દાગીના ગીરવે મૂકવા પડતા, જમીન અડાડે મૂકવી પડતી. આજે હોસ્પિટલ, પ્રાઇવેટ હોસ્પિટલ, સારી હોસ્પિટલની અંદર પણ આપણા માટે વ્યવસ્થા છે. આપણી આરોગ્યની સુવિધા આપવાનું કામ એ આદરણીય નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈની સરકારે કર્યું છે. દોસ્તો, ખેડૂતના દીકરા આપણે, ભાઈ ઇકો ઓછો કરો. વાવણીનો ટાઈમ હોય, વાવણીનો ટાઈમ હોય ને આપણે બીજ માટે પૈસા ના હોય ત્યારે ઉછીના લેવા પડતા. આજે મોદી સાહેબ શું કરે છે? કિસાન સન્માન નિધિ, મારા કિસાનને સન્માન પૂર્વક એના બિયારણના પૈસા આપવા આવે છે કે નહીં? તમારા ખાતામાં પૈસા આવે છે ને? તો જરા હુંકારો કરજો ને, ખબર પડે. આવે છે ને પૈસા? તો એ પૈસા કોણ આપે? દિલ્હીમાં બેઠા બેઠા મોદી સાહેબ. પેલા દિલ્હીમાં એમના વડાપ્રધાન બેઠા હતા રાજીવ ગાંધી કોંગ્રેસના, એ એવું કહેતા હતા કે હું દિલ્હીથી 1 રૂપિયો મોકલાવું છું, નીચે પહોંચતા પહોંચતા 15 પૈસા જ પહોંચે છે, 85 પૈસા ખાઈ જાય છે. તો 85 પૈસા ખાનારા કોણ હતા? એ ખાનારા હતા કોંગ્રેસ વાળા. પંચાયતથી પાર્લામેન્ટ સુધી કોંગ્રેસ હતી. તો કોંગ્રેસે આ દેશને લૂંટવા સિવાય કઈ કામ નથી કર્યું. 70 70 વર્ષ આ દેશ અને આપણા નાણાંને લૂંટવાનું કામ કર્યું. આજે મોદી સાહેબ આવ્યા છે, એ આપણી તમામ પ્રકારે ચિંતા કરે. વિધવા માઓના ખાતામાં સમયસર તરત એના ખાતામાં પૈસા આવી જાય. જો ભાઈ મને પૂછો, ક્યારેક ભાણિયો આવ્યો હોય, ક્યારેક દીકરી આવી હોય, ત્યારે કાપડાના પૈસા ઘયડા ઘડપણમાં છોકરા જોડે માગતા શરમ આવે. આખી જિંદગી છોકરાને આપ્યા હોય એટલે માને એવું થાય કે આખી જિંદગી દીકરાને આપ્યા છે, વહુ રાખે ના રાખે કદાચ, પણ એના જોડે કાપડાના પૈસા હોય ને તો ભાણી આવ્યો હોય ને તો વાળી કે લે બેટા આ 100-200 રૂપિયા, તારે કેટલો રાજી થાય અને માને કેટલો આનંદ થાય, એ ભાણાને કેટલો આનંદ થાય કે મારી દાદીએ મને કાપડાના પૈસા આપ્યા. એ દીકરીને કેટલો આનંદ થાય કે મારી માએ કાપડાના પૈસા આપ્યા. એવા સન્માનપૂર્વક જીવવાનું, એ નિધિ આપવાનું કામ એ આદરણીય નરેન્દ્રભાઈ કરે છે. તમામ વર્ગની ચિંતા કરે, તમામ વર્ગના ખાતામાં પૈસા નાખે, તો એક સરકાર જોડે આપણી અપેક્ષા હોય શું મને કહો? સરકાર આપણી પાણીની, પીવાની, સિંચાઈની ચિંતા કરે, આપણી આરોગ્યની ચિંતા કરે, આપણા બાળકોને ભણાવવાની ચિંતા કરે, આપણાને પ્રોટેક્શન આપે. નહીં તો પહેલા શું હતું ખબર છે ને? ગુજરાતમાં અનેક જગ્યાએ એવું હતું કે દાદાઓનું રાજ હતું. ઘણી જગ્યાએ તેવા બોર્ડ મારેલા કે અહીંયા તમારી કાયદો અને વ્યવસ્થાની હદ પૂરી થાય છે. એની જગ્યાએ આજે ગુજરાતમાં રાતના 2 વાગે પણ મારી મા બેન દીકરી નીકળે, મજાલ છે કોઈને એનો પાલવ અભડાવે, કારણ કે એમનો ભાઈ દિલ્હીમાં બેઠો છે, 56ની છાતીવાળો મોદી બેઠો છે, બધાને ખબર પડે છે. સમાજોએ સરકારના લાભ લીધા, તમામ સમાજો સરકારની જોડે રહ્યા અને એ સમાજો વિકાસ પણ કર્યો, સરકારો એમને મદદ પણ કરી. હું આપને જે કહેવા આવ્યો છું, દરેક સમાજોએ સરકારની જોડે રહી અને સરકારના લાભ લીધા છે. મારી તમને વિનંતી છે, સમય બદલાણો છે, ક્યાં સુધી અવળા પવને દોડશો? અત્યાર સુધી મેં એવું નથી કે આપણા સમાજને મુખ્યમંત્રી નથી મળ્યા, આપણાને ધારાસભ્યો, સંસદ સભ્યો, મિનિસ્ટરો નથી મળ્યા, પણ કમનસીબી એ છે દરેક સમાજના શૈક્ષણિક ભવનો છે ગાંધીનગર, અમદાવાદમાં, આપણી કોઈ શૈક્ષણિક એવી સંસ્થા નથી જેમાં આ સમાજના દીકરા દીકરીઓ સારું ભણી શકે. મારું સપનું છે તમારી યુનિવર્સિટી, તમારી સંસ્થા બનાવવાનું. મારું સપનું છે તમારું જિલ્લે જિલ્લે શૈક્ષણિક ભવન બને અને સપનું પૂરા કરવા માટે મથી રહ્યો છું. અત્યાર સુધીમાં આપણાને તરસ લાગી તો આપણાને આપણા આગેવાનોએ રણની દિશા બતાવી, કોઈએ પાણીની દિશા ના બતાવી. હું તમને પાણીની દિશા બતાવવા આવ્યો છું, સાચી દિશા બતાવવા આવ્યો છું. સરકાર ભાજપની છે અહીંયા, 4 વર્ષ હજુ ભારતીય જનતા પાર્ટી અહીં છે, 30 વર્ષથી અહીંયા છે, સામે કઈ જ નથી, ના વિચારધારા બચી છે, ના કઈ નહીં. તમે જો પરમ દિવસે એમનો એક નેતા દારૂ પીને રાતે એવું કે ગાંધી આવા હતા, મારે બોલાય નહીં એ શબ્દ, કે ગાંધી આવા હતા. હવે આવા દારૂડિયા નેતાઓ આપણાને શીખવાડશે? કોંગ્રેસનો એક નેતા દારૂ પીને બોલતો હતો, દારૂ પીને ગાંધી માટે બોલે, જે ગાંધી આ દેશ આઝાદ કર્યો, અરે જેણે આખી જિંદગી એક વસ્ત્રની અંદર જિંદગી કાઢી, જે ગાંધીને આખું વિશ્વ સલામ મારે. ગાંધી એક વિચારધારા છે, એ વિચારધારાને એણે ખરાબ કીધી. એવા દારૂડિયાઓ એમની પાર્ટીમાં બેઠા છે. ત્યારે એવા લોકોને ક્યારેય સાખી ના લેવાય. આ એવા લોકો છે કે ચૂંટણી ટાઈમે આવે, ચૂંટણી પછી દેખાશે નહીં. આ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ચૂંટણી વગર પણ 365 દિવસ તમારી વચ્ચે રહે, તમારા ટાપા કરે, તમારા કામ કરે, એના નેતાઓ તમારી વચ્ચે રહે, તો એનો ગુણ ના ભૂલાય દોસ્તો.
આ બદલાયેલા ભારતની આ વાત કરું છું, આ દેશને નવી ઊંચાઈએ લઈ જતા નરેન્દ્ર મોદીની હું આજે આપને કહેવા આવ્યો છું. આજે દેશ ખૂબ સુખી થયો છે. છેલ્લા 10 વર્ષમાં 25 કરોડથી વધારે લોકો ગરીબી રેખાથી ઉપર આવ્યા. જો કોંગ્રેસના શાસનમાં ગરીબી હટાવવાનું સૂત્ર આવ્યું હતું, ગરીબી નથી હટતી, ગરીબો કેટલા હટી ગયા. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં 25 કરોડ લોકોથી વધારે ગરીબી રેખાથી ઉપર આવ્યા. પહેલા આપણું કોઈ માદું પડે તો આપણે સરકારી દવાખાના હોતા, કારણ કે પૈસા હોય નહીં. પૈસા હોય એ તો જાય પ્રાઇવેટ દવાખાના, પૈસા વાળા મોંઘી હોસ્પિટલોમાં જાય. ગરીબ ક્યાં જાય? ગરીબ કેટલાક ઈલાજના અભાવે મરી ગયા, કેટલાક મા બાપ કે ખોટો ખર્ચો દીકરા નહીં કરાવો એ સહન કરી લે અને એ મરી ગયા. ખૂબ કામ કર્યું છે. આ gujarat બદલાણું છે. આ gujarat આખું એ બેઠું કરી અને વિકાસ આપ્યો છે. ત્યારે હું એક દાખલો આપું તમને. અમારે ત્યાં એક તાલુકા પંચાયતની ચૂંટણી હતી. એ તાલુકા પંચાયતની ચૂંટણીમાં કેટલાક લોકો વોટ માંગવા ગયા બાજુના ગામમાં. આખું ગામ ભેગું થયું. આખા ગામ ભેગું થયા પછી બધાએ કીધું કે જાઓ, તમને આખું ગામ મત આપશું. પણ સાંજે કોઈએ કહ્યું કે આખું ગામ હતું પણ કોઈ એક વ્યક્તિ નતો. એટલે એને પૂછ્યું કે ભાઈ તું કેમ નતો? કે ના, મારો વાંધો છે, ફરીથી આખું ગામ ભેગું કરો તો જ કહું. બીજા દિવસે આખું ગામ ભેગું કર્યું. આખું ગામ ભેગું કર્યા પછી જે ઉમેદવાર હતા એને શું કીધું ખબર છે? કે બાપા, અમારે તમને મત આપવાનો થતો નથી. પેલા કે એવું શું મેં બગાડ્યું તારું? કે આજથી 10 વર્ષ પહેલા તમારા ખેતર તમારા શેઢે મારી ભેંસ ચડી હતી અને તમારા ભાગ્યા તમારા હાથીએ મારી ભેંસને ધોકો માર્યો તો મને હજુ એ ભૂલાતું નહીં. તમે કલ્પના કરો, 10 વર્ષ પહેલા ઊભા પાકમાં એની ભેંસ ચડી, એને રોકવા માટે પેલા ધોકો માર્યો હોય, એ ધોકો એને યાદ હતો. તો કે ભાઈ દંડ બોલ, 5000 રૂપિયામાં ધોકો પડ્યો. હવે કલ્પના કરો, આપણે તો ગામડાના માણસો, આપણે તો ભોળા માણસો, આપણું કોઈ એક ટાપુ કર્યું હોય ને તો આપણે બબે પેટી નહીં ભૂલતા. આ મોદીએ તો આખું gujaratનું ભલું કર્યું, આપણા ખેતરો સુધી પાણી પહોંચાડ્યા, આપણા એક એક ગામનો વિકાસ કર્યો. આનો ગુણ ભૂલાય ખરો? 10 વર્ષ પહેલા ભેંસને મારેલો ધોકો નહીં ભૂલતા, તો મોદીએ તો આખું gujaratના દેશ બદલી નાખ્યો. આપણે નગુણા તો નહીં કરાય કે નહીં? હવે એનો ગુણ યાદ રાખવાનો સમય આવ્યો છે. આ ચૂંટણી કોઈ વ્યક્તિની નથી, આ ચૂંટણી કોઈની નથી, મારા તમારા આપણા મોદી સાહેબની છે. અને મોદી સાહેબને મત આપવાની અપીલ કરવા માટે આવ્યો છું. આપશો ને બધા? તો બે હાથ ઊંચા રાખીને તાળીઓ પાડો એટલે મને ખબર પડે.